નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પાટડી તાલુકાના પીપળી ગામે સ્વીફ્ટ કારમાં આવેલ આરોપીઓએ સ્કોર્પિયો સાથે સ્વીફ્ટ કાર ભટકાડી ફાયરિંગ કરતા બે સામે ફરિયાદ દાખલ કરવામાં આવી. માલવણ ગામના આરોપીઓએ પીપળી ગામ પાસેથી પસાર નીકળતા સમયે સ્કોર્પિયો ચાલકને જોઈ જતા ગાડી ભટકાડી ફાયરિંગ કર્યું. ધ્રાંગધ્રા ડીવાયએસપી શ્રી રાજપુરોહિત દ્વારા આપવામાં આવેલ માહિતી મુજબ માલવણ ગામના આરોપી સમંદર ખાન જત મલેક છેલ્લા ત્રણ વર્ષથી જેલમાં હતા. હાલ તેઓ જામીન ઉપર છૂટી અને માલવણ પરત આવ્યા હતા. તેઓ પોતાની સ્વીફ્ટ કાર લઈને પીપળી પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે તેમને ફરિયાદી મહેબૂબ મહેબૂબ ખાનની સ્કોર્પિયો કાર જોઈ હતી. આથી જૂની આદતને ધ્યાને રાખી પોતાની સ્વીફ્ટ કાર પહેલાં સ્કોર્પિયો સાથે ભટકાડી હતી. ત્યારબાદ પોતાની પાસે રહેલ પિસ્તોલ કે રિવોલ્વર જેવા સાધનથી ફાયરિંગ કરતા મહેબૂબ ખાન મલેકને ઘાયલ થતા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. તેમના દ્વારા લખાવવામાં આવેલ ફરિયાદ મુજબ સમંદર ખાન મલક સામે ભારતીય ન્યાય સંહિતા મુજબ ફરિયાદ દાખલ કરી પોલીસ દ્વારા તપાસ તપાસ શરૂ કરવામાં આવી રહી છે. સાથે આરોપીને પકડવાના ચક્રો ગતિમાન કરેલ છે.
ગઈકાલ તારીખ સાત બાર બે હજાર ચોવીસના રોજ બજાણા પોલીસ સ્ટેશનની હદમાં આવેલ પીપળી ગામ ખાતે સાંજે પાંચ વાગ્યાની આસપાસ એક ફાયરિંગનો બનાવ બનવા પામેલ. આ ફાયરિંગના બનાવની અંદર આ કામના ફરિયાદી શ્રી મહેબૂબ ખાન યાસીન ખાન જત મલેક રહે પીપળી નાઓને ઈજા થયેલ અને તેઓને તાત્કાલિક સુરેન્દ્રનગર ખાતે સારવાર ખાતે પહોંચાડવામાં આવેલ. આ બનાવની અંદર હકીકત એવી છે કે આ કામના આરોપી સમંદર ખાન જત મલેક મૂળ રહે માલવણ, તેઓએ બે હજાર એકવીસની અંદર આ કામના ફરિયાદી શ્રીના કાકા કેસર ખાનનું બે હજાર એકવીસની અંદર મર્ડર કરેલ અને છેલ્લા ત્રણ વર્ષની અંદર તેઓ જેલની અંદર હતા અને ત્રણ માસ અગાઉ તેઓ હાલમાં જામીન પર છૂટેલ હોય અને આ કામના આરોપી સમંદર ખાન જે છે પોતાની સ્વિફ્ટ ગાડી લઈ અને પીપળી ગામ પાસેથી જતા હતા. એ દરમિયાન આ કામના ફરિયાદી શ્રી સ્કોર્પિયો લઈને જતા જોઈ જતા તાત્કાલિક તેની સ્કોર્પિયો સાથે પોતાની સ્વિફ્ટ ગાડી અથાડેલ અને પોતાની પાસે રહેલ ગેરકાયદેસર હથિયારથી તેઓ બે ફાયરિંગ સ્કોર્પિયો ગાડી ઉપર કરેલ, જેથી આ કામના ફરિયાદીશ્રીને હાથના તથા છાતીના ભાગે ઈજા થયેલ અને આ કામના આરોપીએ ફાયરિંગ કર્યા બાદ પોતાની સાથે સહ આરોપી શોએબ ખાન સાથે સ્વિફ્ટ ગાડી મૂકી અને સાહેબ અબ્દુલભાઈનું બાઇક લઈ અને તેઓ તાત્કાલિક ત્યાંથી ફરાર થઈ ગયેલ. આ કામે આર્મ્સ એક્ટ થતા બીએનએસની કલમો હેઠળ બજાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ છે અને તેની તપાસ હાલ આ કામના થાણા ઇન્ચાર્જ શ્રી પોસઈ શ્રી સોલંકી સાહેબનાઓ કરી રહેલ છે અને હાલ હાલમાં આ કામના આરોપીઓ બંને ફરાર છે, જેઓની શોધખોળ ચાલુ છે.